નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ ફરીથી શરૂ કરવા માટે કરાર થયો છે. વિદેશ મંત્રાલયે ગુરુવારે સત્તાવાર રીતે જાહેરાત કરી છે. બંને દેશો વચ્ચે વાણિજ્યિક ફ્લાઇટ ફરીથી શરૂ કરવી એ એરલાઇન્સની મંજૂરી અને તમામ ઓપરેશનલ નિયમોનું પાલન કરવાને આધીન રહેશે. આ પછી એરલાઇન ઇન્ડિગોએ પણ જાહેરાત કરી છે કે તે છવ્વીસ ઓક્ટોબરથી ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ શરૂ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર વર્ષીય કિશોરીનું હાર્ટ એટેકથી મોત. હિંમતનગરમાં ચોંકાવનારો બનાવ બન્યો છે. પંદર વર્ષીય કિશોરી રાજવી દવેને હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. નાહીને બાથરૂમમાંથી બહાર આવ્યા બાદ અચાનક ઢળી પડી. તરત જ ખાનગી હોસ્પિટલમાં લઈ જવાય, પરંતુ પહોંચતા તબીબોએ તેને મૃત જાહેર કરી છે. નાની વયે આવા અણધારા મોતથી પરિવારમાં શોકની લહેર જોવા મળી છે. નાના બાળકોમાં હાર્ટ એટેકના કેસ વધતા જાહેર જાગૃતિની જરૂર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદેપુરમાં ગેરકાયદેસર રેતીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. છોટા ઉદેપુરમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર કચેરીએ સંયુક્ત કાર્યવાહી હાથ ધરાઈ છે. અલસીપુર અને ગુડા ગામમાંથી ગેરકાયદેસર સંગ્રહિત સાદી રેતી જપ્ત થઈ છે. કલેક્ટરે સ્થળ મુલાકાત લીધી હતી. ગુજરાત ખનિજ નિયમો બે હજાર સત્તર હેઠળ કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી છે. બે દિવસમાં ચાર ડમ્પર અને છેલ્લા છ મહિનામાં ત્રીસ ડમ્પર પકડાયા છે, જેમની સામે દંડની કાર્યવાહી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે ફરીથી વરસાદની સિસ્ટમ સક્રિય, અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દસથી તેર ઓક્ટોબર હવામાનમાં પલટો આવી શકે છે. અઢારથી ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન માવઠા જેવું વાતાવરણ રહેશે. બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સક્રિય થતાં ફરીથી વરસાદનો રાઉન્ડની સંભાવના છે. નવેમ્બરમાં દક્ષિણમાં ભારે વરસાદથી ગુજરાતના હવામાનમાં બદલાવ આવે તેવી શક્યતા છે. ખેડૂતોએ વરસાદને જોતા પૂર્વ તૈયારી રાખવા માટે અંબાલાલ પટેલે સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દર્શનેથી પરત ફરતા જ ભાગ્ય ચમકી ગયું. મધ્યપ્રદેશના પન્નાખેરા માતાના દર્શન કરીને પરત ફરી રહેલા મજૂર ગોવિંદસિંહને રસ્તા કિનારેથી ચાર પોઈન્ટ શૂન્ય ચાર કેરેટનો કિંમતી હીરો મળ્યો. આ હીરાની કિંમત અંદાજિત વીસ લાખ આંકવામાં આવી છે. શાકભાજીની ખેતી અને મજૂરી કરતા ગોવિંદસિંહે આ હીરો હીરા કાર્યાલયમાં જમા કરાવ્યો છે. આગામી હરાજીમાંથી મળતાની રકમમાંથી રોયલ્ટી કાપીને બાકીના પૈસા તેમને મળશે, જેમાંથી તેઓ પોતાનું મકાન અને ટ્રેક્ટર ખરીદવાનું સ્વપ્ન પૂરું કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીસ કલાકની જહેમત બાદ પાનમ ડેમનું લીકેજ બંધ.
પંચમહાલના પાનમ ડેમમાં ગેટ નંબર બેના રબર સીલને નુકસાન થતાં બુધવારે પાણીનું લીકેજ શરૂ થયું હતું. ડેમના સિવિલ અને મિકેનિકલ વિભાગના ઇજનેરોએ ત્રીસ કલાકની અવિરત જહેમતથી સ્ટોપ લોક ગેટ લગાવીને લીકેજ બંધ કર્યું હતું. આ ડેમ પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં પાણી પુરવઠા માટે મહત્વનું છે. સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે લીકેજથી પાણીની અછતની ચિંતા વધતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બદ્રીનાથ ધામના કપાટ પચીસ નવેમ્બર બંધ થશે. ઉત્તરાખંડના ચાર ધામના બદ્રીનાથ ધામના કપાટ શિયાળા માટે પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યાને છપ્પન મિનિટે બંધ થશે, જે વિજયાદશમીએ પરંપરાગત પૂજા બાદ નક્કી થયું છે. કેદારનાથ, યમુનોત્રી ધામ ત્રેવીસ ઓક્ટોબરે, જ્યારે ગંગોત્રી ધામ દિવાળીના બીજા દિવસે બંધ થશે. ભારે હિમવર્ષાને કારણે દર વર્ષે આ ધામોના કપાટ બંધ કરાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલીસ લાખનો હાથી ચોરીને સત્યાવીસ લાખમાં વેચ્યો. ઝારખંડના પલામુ જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ચોરોએ ચાલીસ લાખની એક હાથણીની ચોરી કરી. બાદમાં આ હાથીણીને બિહાર લઈ જઈને સત્યાવીસ લાખમાં વેચી દીધી. હાથીણીના માલિક નરેન્દ્રની ફરિયાદ બાદ ઝારખંડ અને બિહાર પોલીસે સંયુક્ત ઓપરેશન કરીને હાથીણીને બચાવી લીધી છે અને રેસ્ક્યુ કર્યું છે. પોલીસે જણાવ્યું કે આ મામલે હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી, પરંતુ ચોરોને પકડવા માટે કાર્યવાહી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્મી ચીફે કચ્છ વહીવટી તંત્રની કામગીરીને બિરદાવી છે. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લા વહીવટી તંત્રની ઉત્સર્ગ કામગીરીની પ્રશંસા કરી છે. કલેક્ટર આનંદ પટેલ અને પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ અભિનંદન પાઠવીને ટીમ વર્કની સરાહના કરી છે. સેના, આઈએએફ અને બીએસએફ સાથે સંયુક્ત કાર્યવાહીમાં કચ્છ વહીવટી તંત્રે પૂર્ણ સહભાગી આપી છે. પશ્ચિમી સરહદ પણ દુશ્મની ગતિવિધિઓ રોકી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત રશિયા સંબંધ પર લટકતી તલવાર. પાકિસ્તાનનું જેએફ સેવન્ટીન ફાઇટર જેટ, જે Russian R D ninety three M A engine ઉપર આધારિત છે, તેને લઈને ભારત રશિયા વચ્ચે વિવાદની શક્યતા છે. ભારતે રશિયાને આ એન્જિનનો સપ્લાય પાકિસ્તાનને ન કરવા અપીલ કરી છે, પરંતુ તાજેતરના અહેવાલો મુજબ રશિયાએ ભારત વાધાઓને અવગણીને સપ્લાય ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. જેએફ સેવન્ટીન પાકિસ્તાન વાયુસેનાનો આધારસ્તંભ છે અને તે ચીનની મદદથી બનાવવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આખી રાત ખુલ્લા રહેશે મોલ, થિયેટર અને દુકાનો. મહારાષ્ટ્ર સરકારે એવો મોટો નિર્ણય લીધો છે કે હવે દારૂની દુકાનો સિવાય તમામ વેપારી એકમો અને દુકાનોને સપ્તાહના સાતે દિવસ ચોવીસ કલાક ખુલ્લા રાખવાની મંજૂરી આપી છે. શ્રમ વિભાગે બુધવારે સત્તાવાર સર્ક્યુલર બહાર પાડ્યો અને જણાવ્યું કે દુકાનદાર અને માલિકની ફરિયાદને આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આનાથી મુંબઈ સહિત સમગ્ર મહારાષ્ટ્રમાં રાત્રિના સમયે ખરીદી અને મનોરંજનની સુવિધા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયલા કોર્ટે પરિસરમાં મારામારીની ઘટના બની. સાયલા કોર્ટના રૂમમાં બે વકીલો વચ્ચે બોલાચાલી બાદ હરેશ જોગરાણાએ મુકેશભાઈ જાની પર હુમલો કર્યો, જેથી કોર્ટ પરિસરમાં ચકચાર મચી ગઈ. અસીલની અરજી ના મંજૂર થતાં જોગરાણાએ હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત જાનીને ઈજા પહોંચી હતી અને શ્વાસની તકલીફને કારણે સાયલા સરકારી હોસ્પિટલ અને પછી સુરેન્દ્રનગર ખસેડાયા હતા. હુમલાખોર જોગરાણાની પોલીસે અટકાયત કરી છે. અન્ય વકીલોએ બંને છૂટા પાડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રાન્સમાં રાષ્ટ્રવ્યાપી હડતાલ, એફિલ ટાવર બંધ. ફ્રાન્સમાં દેશવ્યાપી હડતાલ અને સરકાર વિરોધી પ્રદર્શનને કારણે એફિલ ટાવરને બંધ કરી દેવામાં આવ્યો. તાજેતરમાં પેરિસની સડકો પર લગભગ પંચ્યાસી હજાર લોકો સહિત ફ્રાન્સના બસોથી વધુ શહેરોમાં નાગરિકોએ મોટા વિરોધ પ્રદર્શન કર્યા છે. પ્રદર્શનકારીઓ સરકારની ખર્ચ ઘટાડવાની નીતિ, સામાજિક કલ્યાણ યોજનાઓમાં કાપ અને અમીરો પર વધુ ટેક્સ લગાવવાની નીતિનો વિરોધ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત કોઈની સામે ઝૂકશે નહીં. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને અમેરિકાને ચેતવણી આપી છે કે ભારત પર રશિયન તેલ ન ખરીદવા માટે દબાણ ન કરે. સોચીમાં વલદાઈ ડિક્સન ગ્રુપમાં પુતિને કહ્યું છે કે ભારત પોતાના નેતૃત્વના નિર્ણયો પર ધ્યાન આપે છે અને ક્યારેય અપમાનજનક સ્થિતિ સ્વીકારશે નહીં. તેમણે પીએમ મોદીને ટેકો આપતા કહ્યું છે કે હું પ્રધાનમંત્રી મોદીને જાણું છું, તેઓ કોઈ પગલું નહીં ભરે. પુતિને કહ્યું છે કે ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલા ટેરિફ નિષ્ફળ જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.